રામ રામ ને સીતારામ બધાય ડાયરાને આહરુડા બ્લોકમાં સ્વાગત છે. અને સવારના વાગ્યા છે 9:30. તો પાણી વારવા આવ્યા છીએ આજે મકાઈમાં. તો પાછી પાઈ દઈ મકાઈ, હમણાં પાઈ હતી અને 6-7 દી થઈ ગયા છે. તો પાછું એક પાણી કાઢી દઈ. માછલી વારડી પી ગઈ છે અને એટલી વારડીમાં જાય છે પાણી. તો ચાલો ઘડીક વારનું પાણી છે, પાણી વાર લઈ અને પછી કંઈક નવું ગોઠવીએ. હાલો તો મિત્રો, પાણીનું કામકાજ પૂરું થઈ ગયું છે અને મોટરું કરી દીધી છે બે બંધ. તો ચાલો આજ પાછું ટ્રેક્ટર રાખવાનું છે. ટ્રેક્ટર પડ્યું છે અહીંયા અને સવડા બધે હાલી ગયા છે કમ્પ્લીટ. જુઓ તો આખાઈમાં આપણે હાકી નાખ્યા છે, કલેજી વાળું પડું એટલું બાકી રાખ્યું છે. તો આજ રાતે હાક્યા હતા અને સવડા વ્યાં ગયા છે પાછા. આપણે જે ભાઈના માગીને આવ્યા હતા એ ભાઈ લઈ ગયા છે. તો હવે પાછી કલેજી નીકળીએ ત્યારે એમાં હાંકવા લઈ આવ્યું. અને હવે હાંકવાના છે પંચિયા. તો હેઠે હેઠે સવડામાં જીગા રહી ગઈ છે ત્યાં પંચિયા હાંક નાખી, એક એક ઉથલ જેવું થાય. તો ચાલો ટ્રેક્ટર પીડ્યું છે એમાં પાછળ, જોડીએ પંચિયા અને કરીએ ચાલુ હાંકવાના. હાલો તો જોડી લીધા છે પાછા પંચિયા અને જઈએ હવે. અને સવડાની જગ્યા રહી ગઈ છે ત્યાં હાંકી નાખી હેઠે હેઠે. તો ચાલો ટ્રેક્ટર તો ચાલુ જ છે, નીકળીએ મંડીએ હાંકવા. તો જોવો આવી રહી ગઈ છે, હેઠે હેઠે પટ્ટી રહી ગઈ છે, એક એક પંચિયું આવે એવી. તો પંચિયા જોડી આવ્યા છે અને હાંકી નાખી તો એક એક ટીહો થાય તો આખો હેઠો ખેડાઈ જાય. તો ચાલો કરીએ ચાલુ, મંડીએ હાંકવા. હાલો તો મિત્રો, આ કટકીમાં હાલી ગયા છે પંચિયા, હેઠા મોહિમમાં બધે હાંકી નાખ્યા છે. તો ચાલો હવે ઘુમરો ફેરવી આવી ટ્રેક્ટરનો અને જઈએ ઓલી કટકીમાં, ઓયડીની પાછળ છે એમાં, તો એમાં હાંકી નાખે. તો ચાલો ફટાફટ ઘુમરો ફેરવી આવી ટ્રેક્ટરનો. હાલો તો આવી ગયા છે અહીં હેઠલી કટકીમાં અને આ બાજુ હેઠા મોહિમ દઈ દીધી છે. તો આ બાજુ દઈ દઈ, સિલાવાની પટ્ટી રહી છે એટલે એક પંચું હાંક નાખી એટલે થઈ જાય મેળી. આ શેડાનું એક હાલતું જાય અને ઓલું આકલમાં હાલ્યું જાય સવડાવાળામાં.
તો અહીંયા એક પટ્ટી રહી છે ને ઓલે હેઠે હાક નાખી એમનામ ફરતી કોર ઘુમરો ફેરવી લઈ. થોડી થોડી સવળામાં જીગા રહી ગઈ છે એ બધી ખેડાઈ જાય. હાલો તો મિત્રો, આપણે કાલે પંછી હાંકવા ગયા હતા ઓલી હેઠલી કટકીમાં અને આજે જવાનું છે હવે ખેતરે. તો ચાલો ખેતરે ઘડીક વાર હાંકવાના છે, હાંકી નાખી હેઠે હરીએ. તો ટ્રેક્ટરમાં કમ્પ્લીટ બધું થઈ ગયું છે, પંચિયા બંચિયા જોડાઈ ગયા છે. તો ચાલો નીકળીએ, હાંકતા આવી. હાલો તો મિત્રો, નીકળી ગયા છે અહીં ટ્રેક્ટર લઈને અને વાહે જોડ્યા છે પંચિયા. તો ચાલો થોડાક હાંકવાના છે, હાંકતા આવી. હાલો તો મિત્રો, હાંકી નાખ્યા છે પંચિયા ખેતરે. તો એક જ ઉથલ હતી ફરતે હેઠે, તો હાંકી નાખ્યા છે અને આંબાને પાણી પાઈ દીધું છે. અહીંયા આપણો આંબો છે એને તો ખામણું ઠાવકુથી ભરી દીધું છે. તો જુઓ, તેથી ફૂલડા નહોતા પાંદડા, અને અત્યારે પાંદડા ઘણા કાઢી ગયો છે, ફૂંકાઈ ગયો તો હાવ. તો ચાલો નીકળીએ હવે પાછા ઘરે. અને હવે અહીંયા પાછો હમા રાખવા આવવાનું થાય, આ ટેફા ભાંગવા. તો ગોઠવીએ બેગદીમાં આવવાનું પાછું. હાલો તો ટ્રેક્ટર રાખીને નીકળી ગયા છે અહીં પાછા. તો વાગ્યા છે 11:30. તો ચાલો ફટાફટ પૂગીએ હવે પાછા ઘરે, રસ્તામાં છે અત્યારે. હાલો તો મિત્રો, ટ્રેક્ટર રાખીને આવતા રહ્યા છે અહીં ઘરે અને અત્યારે અહીં બધું ચોખ્ખું કર્યું છે. તો આ વડલાના પાંદડા અને પાળું ને એ બધું હરગાવી નાખવાનું છે. તો હરગાવી નાખી અને પછી ખાતર કાઢવાનું થાય ખાડમાંથી ટ્રેક્ટરથી. તો પહેલાં એ બધું ચોખ્ખું કરી નાખી હરગાવીને. હાલો તો સૂરજ દાદા આથમી ગયા છે. તો આજનો બ્લોગ કરીએ આપણે અહીંયા હવે સમાપ્ત. ગમ્યો હોય તો લાઈક અને શેર કરી દેજો અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ કાલે નવા બ્લોગમાં. Bye bye.